માતાજી, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આજે બ્લોગ શરૂ થયો છે રસોડામાંથી, કારણ કે રસોડાની સાફ સફાઈ કરવાની છે આજે. તો આપણા બધા અભરાઈના વાસણ છે એ હેઠે ઉતાર લેવાના છે. આ બધું ઘોડોને બહાર લઈ લેવાનું છે, કારણ કે હવે જેમ ઉનાળાની ગરમી પડશે એમ લાલ કીડી બહુ જ આવશે અને એટલા માટે સફેદ પાવડર ચોક ઘી રાખવો પડે, કારણ કે લાલ કીડી અહીંયા વધારે છે. એનું કારણ એ છે કે જે બુલેટ ઘાસ છે એ ગળ્યું છે, પછી ઝીંઝવો ગળ્યો છે, તો એનો રસ મળી રહે એને, એટલા માટે એટલા અહીંયા આપણે વાઢી નાખીએ એટલે બહુ જ લાલ કીડી રહે છે. એટલે પાવડરને એવું રાખીએ પણ તોય છતાં ધ્યાન રાખવું પડે. એટલે અત્યારે સાફ સફાઈ કરી, ફરીથી ડબ્બા ઉટકી અને બધી ચોક લગાડી અને ફરી ડબ્બા મૂકી દઈએ. એટલે ક્યારેય ઉભરાઈ ઉપર તો નથી જ આવતી, કારણ કે ચોક લગાડી દઈએ. પણ અહીં ગેસ ઉપર છે, અહીં કોઈ બી જગ્યાએ ગમે એટલે છે, આપણે ઓલું રાખીએ એટલે ગમે ત્યાં સડી જાય. તો આપણે આજ રસોડાની સફાઈ કરી નાખીએ. તો હું ને જાળા આખું રસોડું બધા ખૂણા આપણે ખાલી કરી નાખ્યા છે. રસોડાના વાસણ બાસણ બધું ડબ્બા બબ્બા લઈને હવે ખાલી ગેસ અને ગેસનો બાટલો અને કબાટ, ફ્રીજ, ત્રણ વસ્તુ છે, પણ એ આપણે પાછળથી નીચેલી બધું સારું કરી નાખશું. અને રસોડાના વાસણ પણ બાએ ઘણા ખરા ઉટકી નાખ્યા. હવે હું બધેલી ઝાપટી ઝૂપટી વાળી સોળી ધોઈ અને પછી આપણે જોવું કે કેવું આપણું રસોડું સાફ થઈ ગયું. તો અહીંયા રણ વિખાણ પડ્યું છે આપણું, એટલા વાસણ ઉટકી નાખ્યા બાઈ, બીજા એટલા ઉટકવાના છે. માલનું કામ શરૂ છે.
ધૂ તો ખેરાઈ ગયો છે અને વાળું છું ત્યાં તો પૂર્વા જાગીને આવી પણ ગઈ અને આવતા વેત જ બધો કવરાવા માંડી છે. ઘડીક આ આડે, ઘડીક આ આડે, ના પાડું તો પણ ફ્રીજનું બાવણું ખોલે. તે હુતીથી ત્યાં સુધીમાં તો એટલું કામ થઈ ગયું છે. હવે જો ઘર રસોડું ધોઈ અને વાસણ ચડાવવાને એ બહુ જ મુશ્કેલ છે, કારણ કે એને વારે વારે લેવી પડશે. પેલું મોઢું જોઈ છે આજ વાસણ અભરાઈ ઉપર છે, ચડે કે નહીં.
બપોરના 1 વાગી ગયો છે અને રોંઢા કરવાનો સમય આવી ગયો છે, એટલે જલ્દી જલ્દી તીખારી અને રોટલા બનાવી અને બની ગયું છે તૈયાર આપણું જમવાનું. રોટલા અને કસરી અને બા અને હું જમવા બેઠવાના છીએ. હવે વાસણ આપણા ત્યાં તડકે હુકાઈ જાય, ઉટકાઈ. 4 અને રસોડું ધોવાનું કામ શરૂ ક્યારનું કરી દીધું, 3:30 વાગ્યાનું. ઘણું ખરું ધોવાઈ ગયું, થોડુંક બાકી છે. પૂરવાનું હુરાવી દીધી છે. જમી તારવી વાસણ કરી ઘડીક નવરા થઈ ને મેં ને યશવીએ રસોડાનું કામ લઈ લીધું છે. યશવી જો મને મદદ કરાવશે, કેટલા વાસણ લઈને મદદ કરાવે કાં યશવી?
પછી ડોલમાં નાખીને નીચે.
હા, તો આપણે રસોડાને ખાલી પલાળી દીધું છે. પારિયાણું, જાળી જે કાંઈ છે એ બધું ધોઈ દીધું, ધોઈ નાખ્યું છે, કારણ કે ધૂળ જ એટલી આવે. અને ફ્રીજ પણ ધોવાઈ ગયું છે, સાફ થઈ ગયું સારું. અને દિવાલને જે ગ્લાસ લઈ ગઈ તું, ગ્લાસ લઈ ગઈ.
આ બાજુની દિવાલ પર કોઈ પણ પ્રકારનું લાઇટ ફિટિંગ કે કાંઈ વસ્તુ ઉપર લેવી કે બગડે એવી નથી, એટલા માટે પાણી છાંટ્યું છે. બાકી સામેની દિવાલ ઉપર તો લાઇટ ફિટિંગ છે એટલે ત્યાં પાણી નથી છાંટ્યું, એટલા માટે દિવાલ ધોઈ છે. તો આપણી દિવાલ પણ સાફ થઈ જાય અને નીચે પણ બધું સાફ થઈ જાય. આમ તો આપણે રોજ કચરા પોતા કરતા જ હોય, રસોડામાં રસોઈ બને એટલે સાફ સફાઈ તો કરતા જ હોય, પણ તે દૂધ, દહીં અને બધું છોકરા બે ટાઈમ જમવાનું એને હાથે લઈ લે, કારણ કે આપણી પાસે ટાઈમ ન હોય એટલા માટે. અને દૂધ ભરાય, દૂધ લેવાય ત્યારે પણ પોતું લગાડતા હોય, પણ આજે બ્રાસ અને પાવડરથી ઘહી નાખ્યું, કારણ કે તો પણ છતાં શિકાશ રહી જાય છે દૂધ હોય એટલા માટે. તો એટલા માટે ઘસી નાસ્તો કોબાને ધોઈ નાખ્યું.
તો વાગી ગયા છે 5 અને આમ તો 4:30નું કામ લઈ લીધું છે માલ ધોવાનું. અને રસોડું આપણું એકદમ ચોખ્ખું થઈ ગયું, ક્લીન, બધી જગ્યાએ ખૂણે ખૂણેલી સાફ થઈ ગયું. અને ગંગા આપણી ફળિયામાં વાટ જોવે છે, જેની પપ્પા ભેં દોવા બેસી ગયા છે. ને વાસણ પણ હજી ફળિયામાં પડ્યા, લેવાના છે.
ને બા જો ઉમા દોવા જાય છે. ગંગા, ગંગા. આમ જોવે છે કે ક્યારે આવે દોવા એમ.
રાતના 10:15 વાગી ગયા છે, બધા સૂઈ ગયા છે, થાકી ગયા એટલે હું પણ થાકી ગયેલી છું. પણ દિવસે પૂર્વા કવરાવે અને કંઈકનું કંઈક વાસણ અડી લે, કંઈકનું કંઈક લઈ જાય, આખો દિવસ એવી રીતના કવરાવે. એટલા માટે હું અત્યારે અભરાય અને રસોડાનું જેટલું ગોઠવાય એટલું ગોઠવી દઉં, બીજું બધું નીચે રહેવા દઈ. જો ટાઈમ રહે તો બધું ગોઠવી દઈ. પૂર્વા નહીં અત્યારે જાગે તો, નહીં તો પછી થોડોક બાકી રહે સવારે. તો માલ પણ આપણા બેસી ગયા છે ખાઈ પીને. ને આપણે જો બધું અહીંયા ખેદાન મેદાન થઈ ગયું છે, બધું વેઈ લીધું. જેનીએ શુભમે એટલું એટલું ગોઠવી દીધું, આપણી રીતે થોડુંક ગોઠવી દઈએ.
ઘણા સ્ટીલના વાસણની વપરાય કરતા હોય છે, કાચના વાસણની કરતા હોય, પણ હું માટીના વાસણની કરું છું, કારણ કે મને માટીના વાસણ બહુ જ ગમે અને અંદર બનેલી રસોઈ પણ કંઈક અલગ જ સ્વાદ આવે. એટલે આ સ્પેશિયલ બધા રસોઈ બનાવવા માટેના જ વાસણ છે. ને હવે આપણે ઉનાળામાં તો વધારે વધારે ઉપયોગ કરશું માટીના વાસણનો.
વાગી ગયા છે રાતના 11:30 અને રસોડું આપણું બધી પરથી એકદમ જે કાંઈ કામ હતું કરવાનું ધાર્યું હતું એટલું થઈ ગયું છે. કારણ કે ઘણીવાર માલનું હોય છોકરાઓ એટલે ન થાય ટાઈમે. મને એમ હતું કે વાસણ કદાચ નહીં ગોઠવાય, ખાલી સાફ થઈ જાય, પણ એકદમ મસ્ત ગોઠવાઈ ગયું છે. ને હજી આજે જ તે બ્રાસ સાબુથી ઘણી કોબું ત્યાં યશવીએ તરત જ તે હળદર ઢોળી છે અહીંયા. પણ બાળક છે, નાના છોકરાઓ છે, ગમે એટલું આપણે સારું કરીએ તો ન રહે, પણ તેમ છતાં એમાંથી આપણે થોડો થોડો સમય લઈ જેટલું રહે એટલું તો રાખીશ. તો થઈ ગયું મસ્ત રહોડું.